ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે લીલી ડુંગળીનું શાક બનાવવાની રેસીપી. તો આપણે લીલી ડુંગળી અને બટાકાનું શાક બનાવીશું. તો અહીં આગળ મેં 300 ગ્રામ લીલી ડુંગળી લીધી છે અને 2 બટાકા લીધા છે. તો આપણે લીલી ડુંગળીનું પ્રમાણ વધારે રાખીશું, જેથી ખાવામાં પણ મજા પડી જાય. તો તમે આ રોટલા જોડે બી ખાઈ શકો છો અને રોટલી જોડે બી ખાઈ શકો છો. તો હવે આપણે ડુંગળીને ધોઈ લઈશું પહેલાં. તો આપણે આ 2-3 પાણીએ ધોઈ લેવાની છે, કારણ કે દળવાળી અમુક ડુંગળી આવે છે ને, એટલા માટે 2-3 પાણીએ ધોઈને આવી કાનાવાળી ટોપલીમાં આપણે પોરી કરી લેવાની છે ડુંગળીને સરસ, એટલે કોરી થઈ જશે, અંદર પાણીનો ભાગ બહુ રહે ના. હવે ડુંગળીને આપણે 10 મિનિટ કોરી થવા દઈશું, જેથી પાણીનો ભાગ બધો નીતરી જાય. બટાકાને બી આ રીતના મેં સ્લાઇસમાં કાપ્યા છે, આ રીતની સ્લાઇસ કરી દીધી છે. તો હવે આપણે પાણીમાં કાઢીને એને બનાવી લઈશું શાક. આપણે અહીંયા શાક બનાવવા માટે આપણે કઢાઈમાં તેલ લઈ લઈશું. અહીંયા 2 પરી મેં તેલ લીધું છે. હવે તેલને આપણે ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો જીરું એડ કરીશું. આપણે જીરુંને તતડવા દઈશું. અહીંયા જીરું તતડ્યું છે તો થોડીક હિંગ એડ કરીશું. હવે એક ઝીણું કટ કરેલું લીલું મરચું એડ કરીશું, લસણ એડ કરીશું કટ કરેલું, અડધી ચમચી આદુની પેસ્ટ એડ કરીશું અને શેકી લઈશું બધું. પહેલાં આપણે 2 ચમચી લીલું લસણ એડ કરીશું, જેથી ટેસ્ટ સારો આવે. હવે એને બી શેકી લઈશું આપણે. આ બધું શેકાઈ ગયું છે. હવે પહેલાં બટાકા એડ કરી દઈશું, થોડી હળદર એડ કરીશું અને થોડું મીઠું એડ કરીશું, જેથી ફટાફટ સોફ્ટ થઈ જાય આપણા બટાકા, ચડી જાય. હવે મિક્સ કરી લઈશું બધું સરસ એવું. તો લીલી ડુંગળીને ચડતા વાર નથી લાગતી, બટાકાને ચડતા વાર લાગે છે. આપણે એટલે પહેલાં વઘારી દેવાના બટાકાને. હવે 5 મિનિટ માટે એને થવા દઈશું. હવે આપણે એને ઢાંકીને થવા દઈશું 5થી 10 મિનિટ માટે, જેથી બટાકા ચડી જાય આપણા. હવે 5 મિનિટ થઈ ગઈ છે તો આપણે ચેક કરી લઈશું. તો હલાવી લઈશું પહેલાં. બસ એવા આપણા બટાકા ચડી ગયા છે. હવે આપણે એની અંદર લીલી ડુંગળી એડ કરી દઈશું. હવે થોડું મીઠું એડ કરીશું, આગળ એડ કર્યું છે એટલા માટે આપણે થોડુંક જ એડ કરવાનું છે. ચપટી હળદર એડ કરીશું. હવે આ બધું પહેલાં મિક્સ કરી લઈશું આપણે. આપણે એને શેકા દઈશું 2 મિનિટ સુધી ઢાંકીને, પછી ખુલ્લી ઢાંકીને શેકા દઈશું, પછી ચેક કરીને પછી એમને એમ શેકા દઈશું. હવે 1થી 2 મિનિટ થઈ ગઈ છે તો આપણે હવે ચેક કરી લઈશું અને હવે ધીમા તાપે થવા દઈશું, એટલે આપણી ડુંગળીનું શાક રેડી. 2 મિનિટ સુધી શેકા દઈશું, પછી બીજો મસાલો કરી દઈશું ઉપર આપણે. એટલે આપણી ડુંગળી સરસ ચડી ગઈ છે, જોઈ શકો છો આ રીતની. હવે લાલ મરચું એડ કરીશું એની અંદર. તો અહીંયા 1.5 ચમચી લાલ મરચું એડ કર્યું છે, 1 ચમચી ધના જીરું પાવડર એડ કરીશું, 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું. હવે બધું સરસ મિક્સ કરી લઈશું.
આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. જોઈ શકો છો, એકદમ આમ લસ લસતું બન્યું છે શાક. આમાં આપણે બેસન નાખવાની બી જરૂર ના પડે. આપણું શાક રેડી થઈ ગયું છે, તો હવે આપણે સર્વ કરીશું. હવે આપણે શાકને સર્વ કરી લઈશું બાઉલમાં. તો આપણે લીલી ડુંગળી અને બટાકાનું શાક બનીને રેડી થઈ ગયું છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.